નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું જામનગર માર્કેટ યાર્ડમાં. ખેડૂત મિત્રો, જામનગર માર્કેટ યાર્ડમાં તારીખ આજે સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. લસણની આવકની વાત કરીએ તો ચારસોથી પાંચસો ગુણીની આવક જોવા મળી હતી અને મિત્રો બજાર ટકેલું જોવા મળ્યું હતું. મિત્રો, સારા માલમાં થોડુંક નીચું જોવા મળ્યું હતું અને ખરાબમાં થોડુંક મીડિયમ માલમાં ટકેલું જોવા મળ્યું હતું. તો ખેડૂત મિત્રો, વધારે સમય ન બગાડતા જોઈએ જામનગર માર્કેટ યાર્ડની આજની લાઈવ લસણની હરાજી.
સુડતાલીસ, પોણી સુડતાલીસ, પોણી સુડતાલીસ. આજે ભાઈ એવું છે, પોણી છેતાલીસ પિચોતેર કેગો પીટી છે. હાલો, ચોવીસ દાગીના છેતાલીસ પિચોતેર. રવિ લેવું તો સારું છે, જવા દઉં. છેતાલીસ પિચોતેર, છેતાલીસ પિચોતેર કેગો, છેતાલીસ પિચોતેર એ
છેતાલીસો પિચોતેર, ચાર હજાર છસો પિચોતેર.
પચાસ, ઓગણપચાસ, એકાવન, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, એકાવન, પંચાવન, એકાવન, પંચાવન, એકાવન, પંચાવન, સાઠ. ચાર હજાર ઉપર સીધું.
સુપર લાડો એકાવનસો સાઠ, પાંચ હજાર એકસો સાઠ,
નબળામાં ચાર પાંચ કોટાવાળામાં ઢીલું.
છેતાલીસ છે, દસ, વીસ, છેતાલીસ દસ, છેતાલીસ દસ છે, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, છેતાલીસ, પંચાવન, સાઠ, પાંચ, છેતાલીસ, પાસઠ, મયુર.
છેતાલીસો પાસઠ મીડિયમ સોરી
હવે વીસ દાગીના છેતાલીસ પાંચ નથી કોઈ. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, પચાસ, છેતાલીસ, પચાસ, છેતાલીસ, પચાસ, છેતાલીસ, પચાસ, છેતાલીસ, પચાસ.
છેતાલીસો પચાસ, ચાર હજાર છસો પચાસ સુપર લાડો.
હાલો, ઓગણપચાસ ઉપર છે હાજાભાઈ.
ચોકલેટ જ છે હવે, એમાં કાંઈ એમ કાંઈ નહીં.
રવિ પચાસ પાકા છે, કેવો જવા દઉં હાજાભાઈ? ઓગણપચાસ છે, ઓગણપચાસ છે, ઓગણપચાસ.
ઘરના.